જો rajkotમાં તમે પ્રીમિયમ bungalow શોધી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે.
મવડીનું લોકેશન પાટીદાર સોસાયટી, બીજું શું જોઈએ?
સો વારના આ bungalow માં તમને સવા સત્તર ફૂટનું ફ્રન્ટ અને બાવનની ઊંડાઈ મળી જશે. ફર્સ્ટ ફ્લોર ઉપર તમને વિશાળ પોર્ચ એરિયા મળી જાય છે. આપ જોઈ શકો છો આ bungalow નો વિશાળ લિવિંગ એરિયા. આ સાઈડ તમારું સોફાનું અરેન્જમેન્ટ થઈ જાય છે સી શેપમાં. ડિઝાઇનિંગ ફોલ્સ સીલિંગ મળી જાય છે, કલર અને લાઇટિંગ તો ખરી જ. ટીવી યુનિટની સ્પેસ અહીંયા તમને મળી જવાની છે.
વિશાળ કિચન એરિયા આપેલો છે. તેમાં તમે જો ચીમનીના પોઈન્ટ, આરઓના પોઈન્ટ, સ્ટોરેજ એરિયા પણ વિશાળ છે. વિશાળ વોશિંગ એરિયા આપેલો છે.
આપ જોઈ શકો છો આ બેડરૂમમાં તમને માર્બલના કબાટ બિલ્ડર કમ્પ્લીટ કરીને જ આપે છે. તે સિવાય ફોલ સીલિંગ અને લાઇટિંગ તો ખરી જ. આ બેડરૂમનું પ્રીમિયમ અટેચેડ ટોયલેટ બાથરૂમ. ચાલો હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર વિઝિટ કરીએ. હવે આપણે સેકન્ડ બેડરૂમમાં આવી ગયા છીએ. જોઈ શકો છો આ બેડરૂમ પણ કેટલો વિશાળ છે અને અહીં તમને માર્બલના કબાટ બિલ્ડર કમ્પ્લીટ કરીને જ આપે છે. એ સિવાય ડિઝાઇનિંગ, ફોલ સીલિંગ, લાઇટિંગ અને કલર તો ખરો જ. આ બેડરૂમની ખાસ વાત છે વિશાળ સિટિંગ બાલ્કની. આપ જોઈ શકો છો અહીંથી સોસાયટીનો નજારો.
અને આ બંગલોઝના બાથરૂમ તો જો બેડરૂમ જેવડા છે. થર્ડ બેડરૂમ એ પણ ખૂબ વિશાળ છે. તેમાં પણ પીઓપી, લાઇટિંગ, કલર સાથે. અને આ બાજુ જો બિલ્ડર માર્બલના કબાટ કરીને જ આપે છે, એ પણ ટાઇલ્સ સાથે હો. અને જો attached toilet bathroom, premium bathroom હો, બાથ એસેસરીઝ સાથે.
ટેરેસમાં ચાઇના મોઝેક આવી જશે અને ઉપર વોટર ટેન્ક આવી જશે એક હજાર લીટરની.
વિશાળ પાર્કિંગ એરિયા. ફોર્થ બેડરૂમ પણ ખૂબ વિશાળ છે અને બધી સુવિધા સાથે મળવાનો છે હો. તો મારા વહાલા દર્શક મિત્રોના પ્રીમિયમ bungalow નું એડ્રેસ તો જણાવો.
મથુરા પાર્ક એ, મટુકી રેસ્ટોરન્ટનો સામેનો રોડ, સત્યમ હિલ્સની બાજુમાં, મવડી, rajkot.